નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ડેરીડેન સર્કલ પાસે ખુલ્લેઆમ ગાડી પાર્ક કરીને દારૂ પીતા લોકો નજરે પડ્યા હતા. જાહેર માર્ગ પર આ રીતે નિર્ભય બનીને દારૂ પાન થતું હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી છે. પ્રાપ્ત માહિતી મુજબ, કેટલાક ઇસમોએ વ્યસ્ત રોડ સાઈડ પર પોતાની ગાડીઓ ઊભી રાખી કોઈ ભય વગર દારૂ પીવાનું શરૂ કર્યું હતું. આસપાસથી પસાર થતા નાગરિકો અને વાહન ચાલકો માટે આ દ્રશ્ય આશ્ચર્યજનક બન્યું હતું. ખાસ કરીને રાત્રિના સમયે આવા બનાવો વધતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે પોલીસ સ્ટેશન નજીક હોવા છતાં આવા કૃત્યો પર કોઈ અસરકારક કાર્યવાહી થતી નથી, જેના કારણે દારૂબંધીની અમલવારી પર સવાલ ઊભા થઈ ગયા છે. સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે કે જવાબદાર તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને જાહેર સ્થળોએ દારૂપાન પર સંપૂર્ણ રોક લગાવવામાં આવે, જેથી શહેરની શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.